આશા કરું બધા મજામાં જ હશો. કાલે આપણે એમાં પાણી વાળી દીધું. આજે 3-4 વાગે એમાં માંડવી વાવવાની છે ને અટાણને આપણી લાઈન હારવા જવાનું હોય, ઉપલે હેડે પડી હતી. આ પીવરાવી દીધું કાલે. એ અટાણને આપણી લાઈન હારવા જવું. આમાં તો વવાઈ ગયું બધા એમાં. તો આ લીમડા દેખાય ને, આ લાઈન છે આપણી. હેઠા મેં પીવરાવવાની છે અત્યારે. સવારના 6 વાગી ગયા અટાણે, 6:30 ચાલુ છે. જવાય રાખડી પીવરાવી દીધી. એ હેઠા મેરે પીવરાવી દઈએ. હેઠા મેં પીવરાવી થોડીક રહી ગઈ ઉપલા હેઠાને, એ હવે સાંજે પીવરાવી દઈશું. એમાં કાલે એમાં માંડવી વાવવાની છે. પરમ દી પાછું આપણે આગળ ઓરવણું ચાલુ કરવાનું છે. તો જવાર આખું લીલકાઈ ગયું ખેતર. આમાં માંડવી 2-3 દી દેખાઈ ગયા છે. આમાં વાવી દીધી. આજ ચોથો દી છે, ત્રીજો ચોથો દી.